દોસ્તો, મારી ગુજ્જુની મોજ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરશું કે મહેશભાઈના મમ્મી તો સવારે સવારે બની ઠનીને ક્યાં ચાલ્યા અને દોસ્તો, આવી કડક પથ્થર જેવી, તૂટતા પણ તૂટે નહીં એવી સુખડી કોને બનાવી? જુઓ, મહેશભાઈના મમ્મી તો આ સરસ મજાની રેડ સાડી પહેરીને આજે કઈ કઈ જગ્યાએ ઓઢમણા આલવા જઈ રહ્યા છે, એ બધા જ પ્રશ્નોના જવાબ મળશે તમને મારા આ વિડીયોમાં. મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Like, share and subscribe my channel, full video in the family blog channel. દોસ્તો, રોજ આવી ફટોફટ અપડેટ મેળવવા માટે મારી ચેનલને ફટોફટ સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો દોસ્તો, વિડીયોની શરૂઆત કરીએ. જુઓ, પરિકા ભાભી તો આજે સુખડી બનાવી રહ્યા છે. મસ્ત એકદમ ગરમા ગરમ ઘીમાં બનેલી સુખડી ખાવાની તો મજા જ પડી જાય. આ બનાવી દીધી સુખડી, પરંતુ દોસ્તો, ચોમાસાનું વાતાવરણ હતું તો ગોળ થોડો પીગળી ગયેલો હતો, એટલા માટે સુખડી થોડી કડક બની ગઈ. અને જુઓ, સ્વીટુ તો તેમના ફૈબાને નેલ પોલિશ કરી આપે છે. હવે કિંજલબેન તો રસોડામાં રસોઈનું કામ કરે છે. પરિકા ભાભી મોસ્ટ ઓફ બહારના જ કામ કરતા હોય છે. તેમને તો ભેંસોનું ને બધું કામ સારું ફાવે છે. મહેશભાઈ તો આજે જુઓ, તેમના મમ્મીને હેલ્પ કરી રહ્યા છે. ભેંસનો ચારો કાપવામાં તેઓ હેલ્પ કરે છે. ચોમાસામાં આ ચારો છે તે હવાઈ જાય છે, એટલે લીલો પડે છે, તો કાપતા થોડી તકલીફ પડે દોસ્તો. હવે જુઓ, આજે તો ભૂરી ભાભી વાસણ અને કપડાનું કામ કરી રહ્યા છે અને પરિકા ભાભી ઓઢમણા કાઢી રહ્યા છે. તેમના સાસુમાં આજે બધે ઓઢમણા આલવા જવાના છે. જુઓ, તે તો રેડી થઈ ગયા છે. હવે પાકીટ અને ઓઢમણા લઈ લીધા છે. હવે ફાઇનલી તેઓ જશે ઓઢમણા આપવા માટે. હવે ઘરે છે પરિકા ભાભી, ભૂરી ભાભી અને કિંજલબેન. તો રસોઈ હવે બની ગઈ છે. બધા લોકો હવે જમવા બેસશે. જુઓ, આ દેરાણી જેઠાણી, એમને તો સગી બહેનો જેવો રાગ આવે છે અને જોડે બેસી ગયા છે જમવા માટે. કિંજલબેનના જોડે તો સ્વીટુ બેઠી છે. હવે ભૂરી ભાભી તો વાસણ માંજવા માટે બેસી ગયા છે. તે તો હંમેશા હસતા જ હોય છે. હવે પરિકા ભાભી જુઓ, આ શું કરી રહ્યા છે. તે તો ખેતરમાં ચાર લેવા માટે ગયા છે. હવે તેમના મમ્મી ઘરે આવ્યા કે નહીં? હજુ સુધી તો નથી જ આવ્યા. સાંજનો ટાઈમ થઈ ગયો છે. તો પરિકા ભાભી અને ભૂરી ભાભી રસોડામાં ચા બનાવી રહ્યા છે. ચા વગર તો કોઈને ચાલતું જ નથી. અને હજુ સુધી તેમના મમ્મી આવ્યા નથી, તો પરિકા ભાભી ભેંસો દોવાનું કામ પણ કરી દેશે અને ભૂરી ભાભી રસોઈનું કામ કરશે. હવે જુઓ, દેરાણી જેઠાણી અને તેમના લાડકવાયા દિયર એટલે કે મિલનભાઈ, એ બધા લોકો પથ્થર જેવી સુખડીના ટોપિક ઉપર વાતો કરી રહ્યા છે. અને ફાઇનલી હવે પરિકા ભાભી ભેંસ દોવા માટે બેસી ગયા છે અને હવે તેમના સાસુમાં ઘરે આવી પણ ગયા છે. સાસુમાને આવતા આવતા તો ઘરનું બધું જ કામ થઈ ગયું. હવે તેઓ ભેંસોને ખાવા માટે ખોણ બનાવી રહ્યા છે, એ પણ ચૂલા ઉપર. દોસ્તો, ગામડાનું જીવન તો કંઈક અલગ જ હોય. તો પરિકા ભાભીના સાસુ તો હવે ચા નાસ્તો કરવા માટે બેસી ગયા છે. હવે રાતની રસોઈમાં ભૂરી ભાભી અને કિંજલબેન બનાવી રહ્યા છે. રસોઈ રેડી છે. બધા લોકો હવે જમવા માટે બેસી ગયા છે. ફૂલ ફેમિલી સાથે જમવાની મજા જ કંઈક અલગ હોય. સાચી વાત ને દોસ્તો? Like, share and subscribe my channel.